ફરી એકવાર આપણે કમ્પ્લેનમાં આવી ગયા છે. કસ્ટમરની કમ્પ્લેન છે એમ કે પાણી તો ભરાય ફાસ્ટ, પણ ટેસ્ટ બિલકુલ નથી આવતો. પણ કાંથી આવશે? તમારું ટીડીએસ તો જુઓ, એકદમ હાઈ છે. પછી આપણે એનું મેમ્બ્રન બહાર કાઢ્યું. અલ્લાહ અલ્લાહ, જાણે વાંસદાનો સાર બધો ભાઈને ત્યાં જ આવી ગયો. મેમ્બ્રન તો આખું ચોકઅપ થઈ ગયું અને બાઉલમાં પણ બરામ સાટ સાર આવી ગયો છે. એને આપણે હવે સાફ કરવું પડશે આખો બાઉલ અને મેમ્બ્રન તમે સામે જોઈ શકો છો, જાણે આખું વાંસદાનો સાર ભાઈને ત્યાં જ આવી ગયો. પછી તમને આટલો બધો ચોકઅપ થઈ ગયો તો પાણીનો ટેસ્ટ કાંથી લાગશે? પાણી તો ગોલ ગોલ ફરીને ખાલી ટાંકી ભરાઈ જશે, પણ ટેસ્ટ તો કાંથી આવવાનો? આવવાનો જ નથી ને. આ તો પૂરું ખરાબ થઈ ગયું છે અને પ્રી ફિલ્ટર સેડિમેન્ટ બી નાખવું પડશે એનું. બાઉલમાંથી તમે જોઈ શકો છો, આટલો બધો સાર નીકળ્યો, જે મેમ્બ્રન ફિટિંગ થાય ને એમાંથી. પછી આપણે એનું પ્રી ફિલ્ટર સેડિમેન્ટ ફિલ્ટર નાખી દઈએ અને મેમ્બ્રન પણ નાખી દઈએ નવું, ને આપણું ફિટિંગ થઈ ગયું છે. ને આગળ જોઈએ ટેન્કમાં પાણી કેટલું ભરાવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. ને આગળ તો ભરાવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. ને પછી આપણે એનો ટાંકી બાકી સાફ કરી દઈએ કમ્પ્લેટ. જૂનું પાણી હતું એ નળ ચાલુ કરીને કાઢી દઈએ અને ટાંકી આખી સાફ કરીને ક્લિનિંગ કરી દઈએ. જો તમે તમારા આરઓની આવી રીતની સર્વિસ જોઈતી હોય કે તમારા આરઓનું પાણી ધીમું થઈ ગયું હોય કે ટેસ્ટ નથી આવતો, તો તમે પણ અમારો સંપર્ક કરી શકો છો, સાઈ ઇલેક્ટ્રિકલ સેલ્સ એન્ડ સર્વિસ વાંસદા, જ્યાં તમને ફાસ્ટ સર્વિસ અને નવા આરઓ મળી જવાના છે.
શાબાશ બેટા, बहुत बढ़िया।
આ તો આરઓ થઈ ગયું છે કમ્પ્લેટ ને ભાઈનું ટીડીએસ બી કમ્પ્લેટ આવવાનું થઈ ગયું છે અને પાણી ઓકે ચાલુ થઈ ગયું છે. જો તમે બી તમારા આરઓની સર્વિસ કરાવવા માંગતા હોય તો સાઈ ઇલેક્ટ્રિક્સ એન્ડ વોટર પ્યુરિફાયરમાં સંપર્ક કરી શકો છો.